એક બળાત્કાર વિથ પોક્સોનો ગુનો દાખલ થયેલો છે. આમાં બનાવમાં ભોગ બનનારની ઉંમર 16 વર્ષ 9 મહિના છે અને ભોગ બનનાર જે છે 12મા ધોરણમાં ભણતા હતા. ભોગ બનનાર જે સ્કૂલ વાનથી સ્કૂલ આવતા જતા હતા, આ સ્કૂલ વાનના ડ્રાઈવર સૈફ ઇલિયાસભાઈ મેમણ દ્વારા ભોગ બનનારને લલચાવી ફોસલાવી એમના સાથે શારીરિક સંબંધ બાંધેલ હતા અને આ અંગત પલોના વીડિયો પણ બનાવતા હતા. આ દુષ્કર્મના વિડીયોને ઘરવાળાઓએ જોતા એમને ખબર પડેલ અને એમને police સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવેલ. તો આ બાબતે યુનિવર્સિટી police સ્ટેશનમાં બીએનએસની કલમ 64(2)(m), કલમ 87, કલમ 137(2), IT એક્ટની કલમ 66E અને પોક્સો એક્ટની કલમ 4, 6 અને 12 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
આવું છે.
જી, જે આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણ છે, એમની સ્કૂલ વેનમાં જ આ બેન, ભોગ બનનાર બેન છે, સ્કૂલ આવતા જતા.
હા, કેટલા સમયથી એમ આવતા? મીન્સ કે કોઈ આમ લાલચ આપી, મતલબ લગ્નની ને એવી કોઈ લાલચ આપી હતી કે કોઈ બીજી લાલચ?
લગ્નની લાલચ આપી હતી, એમના માટે જ બીએનએસની કલમ 87 લગાવવામાં આવી છે.
બરોબર. અને
દીકરીના ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ મારફતે આરોપી જે છે એમને વીડિયો મોકલેલ હતા અને આ વીડિયો જોતા એમના ઘરવાળાઓને ખબર પડી.
હા હા
સર, કેટલા સમયથી?
પ્રથમ દ્રષ્ટિયા જે માહિતી મળી છે એમના અનુસાર ગત 22 ડિસેમ્બરથી એમના સાથે સંબંધ બાંધતા હતા.
અન્ય કોઈ?
અમારા પાસે એક જ ફરિયાદી છે.
સર, ક્યાંય બહાર લઈ ગયેલા કે વાહનમાં જ એમનો આવી રીતે મિસયુઝ થયો છે?
પ્રથમ દ્રષ્ટિયા જાણવા મળ્યો છે કે બે હોટલ્સના નામ આપ્યા છે. બે હોટલ્સમાં શારીરિક સંબંધ બનાવવા માટે જતા હતા.
હા.
હોટલના રજિસ્ટર ચેક કરવામાં આવશે, ત્યાં કઈ આઈડી પ્રોવાઈડ કરવામાં આવી છે અને ખોટી આઈડી પ્રોવાઈડ કરવામાં આવેલ હોય તો ફરિયાદી જે છે હોટલમાં ચેક ઇન કરનાર એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને નાની ઉંમરના બાળકને અગર ત્યાં પ્રવેશ આપ્યો છે
મૃત્યુ
હમ.
તો હોટલ માલિક ઉપર કાર્યવાહી કરવામાં આવશે. સન્ડેના દિવસોમાં એમને ઓપ્શનલ ક્લાસીસ હોય છે, તો સન્ડેના દિવસોમાં આ બનાવ બન્યા છે.
હા.
આરોપીએ કાંઈ ધમકી આપી હતી દીકરીને?
વીડિયો વાયરલ કરવાની ધમકી આરોપી દ્વારા આપવામાં આવી હતી.